હાલો મિત્રો, સ્વાગત છે આપણું એક નવા વિડીયોમાં. તો આપણે આજે ઘઉંમાં પાણી વાળવાનું છે અને મને એમ લાગ્યું કે આપણા ઘઉં જે નીંગલવાની તૈયારી હતા ત્યારે આપણે પાણી અને ખાતર આપવાનું હતું, પણ થોડુંક કામકાજ આવી ગયું એટલે આપણે 50% ઘઉં આપણા નીંગલી ગયા અને હવે ખાતર નાખીએ તો ડુંડીની અંદર યુરિયા આપણું રહી જાય અને બળવાનો પ્રોબ્લેમ રહે છે. તો આપણે કઈ રીતે ખાતર નાખીએ અને એમાં કઈ દવાનો ભેળવીને છંટકાવ કરીએ જેથી યુરિયા ઝીણું હોય કે જાડું હોય એમાં જે પાવડર આવે છે તે ઉપર છોટે તો બળવાનો પ્રોબ્લેમ રહે છે. તો આપણે કઈ રીતે એવો જુગાડ કરીએ જેથી કરીને આપણે ઉપર થી નીચે ખાતર જતું રહે અને કોઈ ઉપર ડુંડીમાં બળવાનો પ્રોબ્લેમ ન રહે. મતલબમાં આપણે વીઘે 10 કિલો જ નાખવાનું છે, એનાથી વધારે નાખશું તો બળવાનો પ્રોબ્લેમ રહેશે. તો મિત્રો જોઈ શકો છો હતો એટલા માટે આપણે અત્યારે 7:45 વાગી ગયા છે અને જોઈ શકો છો આ રીતના જય સૂર્યનારાયણ ભગવાન.
થોડુંક ઝાકળ
આપણે તો 6:30 વાગ્યાના આવી ગયા, એટલો એક ક્યારો પીધો ત્યાં લાઇટે આવી ગઈ. તો જોઈ શકો છો આપણે આ રીતના યુરિયાને મિક્સ કરી લીધું છે આ રીતના. તો જોઈ શકો છો આ રીતના ઝીણું યુરિયા છે ને એમાં આ રીતનો પાવડર છે, તમને દેખાય છે આ પાવડર છે. હવે આપણે લીધો છે સલ્ફર 80% જે ફોર્મમાં આવે છે તે આપણે લીધો છે, તે ફૂગ માટે કામ આવે છે. તો અત્યારે આપણે ઘઉંમાં એટલું યુરિયા લઈને એટલો પાવડર આપણે એક ડોલમાં નાખી અને થોડુંક પાણીનું નાખીને આ રીતના મિક્સ કરી લેવું, જેથી કરીને આ ભેજવાળું થઈ જાય. તમે જોઈ શકો છો આમાં પાવડર નથી, બિલકુલ પાવડર નથી, બધો આમાં સુહાઈ ગયો અને જે સલ્ફર અને યુરિયા છે તો આ રીતનું મિક્સ કરી લેવું મિત્રો. અને તમને હું બતાવું તો આપણા ઘઉં કઈ હાલતમાં છે અને આપણે એને 5 પાણી આપ્યા છે ઉગ્યા પછી. અને આપણે ખાવા માટે 3 પાટિયા છીણાના વાવ્યા છે મિત્રો. અને આ રીતના આપણા કંઈક ઘઉં છે, જોઈ શકો છો અત્યારે. તો હાલ મિત્રો તમે જોઈ શકો છો આ રીતના આપણા કંઈક ઘઉં છે અને આ 6 વીઘાના ઘઉં છે.
અને સામો પ્રકાશ પડે એટલે તમને બરાબર ઘઉં નહીં દેખાય. તો હું તમને જો આ રીતના આમાં આપણે ખાતર નાખી દીધું છે, તમને ઉપર નહીં જોવા મળે, જોઈ શકો છો નીચે જતું રહ્યું છે, જોઈ શકો છો. હા, ઉપર નથી, જોઈ શકો છો. આ રીતના આછું આછું ખાતર નાખી દેવાનું છે. તો આપણે આ રીતના ખાતર નાખ્યું છે. તો મિત્રો, આવી રીતના તમે કંઈક જુગાડ કરી અને ઉરિયા તમારે જો આપવું હોય તો આ રીતના ઘઉં થઈ જાય ને ઉરિયા તમારે આપવું હોય તો તમે પાણીને થોડું થોડું છાંટી અને એમાં 80% અથવા 90% જે માર્કેટમાં સલ્ફર મળતા હોય છે તે તમે આપી શકો છો. અથવા ઉપરથી તમે 05234 અથવા તેની સાથે જે ફૂગનાશક આવે છે કાર્બન ડાયઝેમ મેન્કોઝેબ અથવા 2210 જેવા ફૂગનાશકનો ઉપયોગ તમે કરી અને તેની સાથે ફફનો સાયપર અત્યારે જો છાંટી દેવામાં આવે તો ઘઉંમાં કોઈ પણ જાતનો કાંઈ કરવું પડતું નથી. તો મિત્રો, આ રીતના ઘઉં થઈ જાય ત્યારે આ કાળજી ખાસ લેવી, જેથી કરીને પૂરેપૂરી ડુંડીનો ભરાવદાર રહે અને સંપૂર્ણ તને એને તાકાત અને પોષણ મળી જાય. તો અત્યારે ખાસ એને પિયતની જરૂર હોય છે અને પોષણની જરૂર હોય છે. તો આ એક ખાસ કરીને આપણી જાણકારી હતી, વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કર્યો. વિડીયો સારો લાગે તો શેર કરજો, ઉપયોગી લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે હાલ આપણે આ ફેસબુકમાં વિડીયો અપલોડ કરી રહ્યા છે, ફોલો કરી લેવો. હાલ યુટ્યુબ ઉપર આપણે કામ બંધ છે. તો મિત્રો, યુટ્યુબમાં પણ આપણે થોડીક 2-3 અઠવાડિયામાં ફરી આપણે યુટ્યુબમાં પણ ચાલુ થશું. તો મિત્રો, આ રીતના આપણા ઘઉં થઈ ગયા છે અને જોઈ શકો છો મીઠો તડકો, જે અત્યારે ઠંડી હોય છે અને ઠંડીનો આપણે આવો તડકામાં બહુ મસ્ત મજાનું વાતાવરણ લાગે છે અને સુંદર મજાના આપણા ઘઉં અત્યારે જોઈ શકો છો નીકળવા મળ્યા છે. જોઈ શકો છો સરસ મજાના આપણા ઘઉં ઊભા છે. હવે આપણે આમાં પહેલી વાર ઉરિયા નાખ્યું હતું, પેલું પિયત આપણે ઉગ્યા પછી આપણે 18 દિવસની આમાં તાણ આપી હતી અને પહેલી વખત આપણે વીઘા દીઠ 10 કિલો ઉરિયા આપેલું હતું. ફરી પાછું આપણે જોઈ શકો છો અને મૂળનો વિકાસ અને ફૂટનો વિકાસ આપણે જોઈ શકીએ છીએ. આ રીતના જેના મૂળિયા હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. હવે આ દસે દસ ડુંડી બનાવવી હોય તો મિત્રો આપણે થોડુંક પોષણની જરૂર પડે છે, તો એને પોષણ આપી દેવું જોઈએ. ખાસ કરીને આ કાળજી ખેડૂત મિત્રો આપણે રાખીએ તો ઉત્પાદનમાં કોઈ અસર થતી નથી અને 2-5 મણ ઉત્પાદન આપણે વીઘે વધે તેવો આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો જય હિન્દ, વંદે માતરમ. આજના વિડીયોમાં આટલું. આવતા 2-3 અઠવાડિયામાં યુટ્યુબ ઉપર આપણે કામ કરવાનું છે ફરીથી. તો યુટ્યુબ ચેનલમાં જઈ અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબમાં અમને સાથ આપવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો ટૂંક જ સમયમાં એમ કહો ને કે 2-3 મહિનામાં એટલા ફોલોવર વધી ગયા અને અત્યારે હાલ આપણે 3-4 લાખ લોકો આપણને જોઈ રહ્યા છે હરેક વિડીયોમાં. તે એક સારી વસ્તુ છે. આશા રાખું છું કે આવીને આવી સપોર્ટ અમને કરતા રહો, તો મને પણ એમ થાય કે આપણે વિડીયો કન્ટિન્યુ બનાવતા રહીએ. તો મિત્રો ચાલો, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.